સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ તાલુકાના ભોયકા ગામે સિત્યોતેર વર્ષના વૃદ્ધા ઉપર બળાત્કારની ઘટના બની છે દસ દિવસ પહેલા જ વૃદ્ધા પોતાની દીકરી સાથે જામનગર રહેતી હતી ત્યાંથી પોતાના વતન ભોયકા ગામે ઘરે આવ્યા હતા કરનાર વૃદ્ધાના ઘરના નળિયા દૂર કરી ઘરમાં ઉતર્યો હતો અને પહેલા નાણાંની માંગણી કરી હતી ત્યારબાદ તેમના પર બળાત્કાર કરી ફરાર થઈ ગયો હાલમાં વૃદ્ધાને સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવ્યા છે ઘટનાના પગલે સ્ટાફ આગે લાગ્યો છે આ ઘટનામાં તાત્કાલિક તપાસના આદેશ આપવામાં આવ્યા છે પરંતુ અજાણ્યા ઈસમ દ્વારા ઘરના નળિયા ખોલી અને ઘરમાં સુતેલા આ વૃદ્ધા ઉપર દુષ્કર્મ ગુજારતા પરિવારમાં પણ શોકની લાગણી વ્યાપી જવા પામી છે

અને આ અંગે તપાસ હાથ ધરી છે